રાજકોટના જસદણના કુંદણી ગામે મઢમાં ચાલતી શાળાનો મામલો ઝી ચોવીસ કલાકના અહેવાલની જોરદાર અસર થઈ છે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ આ બાબતે નિવેદન આપ્યું કુંદણી પ્રાથમિક શાળા જર્જરિત હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે તેવું કુંવરજી બાવળિયાએ કીધું જિલ્લા શિક્ષણ અધિકારી અને શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે બેઠક થઈ છે જૂના બિલ્ડિંગને તોડીને નવું બનાવવામાં આવશે તેવું પણ નિવેદન કુંવરજી બાવળિયાએ આપ્યું આ વર્ષે બિલ્ડિંગ તૈયાર કરી દેવાશે તેવું તેમણે આશ્વાસન પણ આપ્યું છે તાત્કાલિક કામ શરૂ કરવાના આદેશ પણ તેમણે આપ્યા છે તેવું તેમણે તેમના નિવેદનમાં કીધું મેં મારા અધિકારીઓને અત્યારે હમણાં જ બોલાવ્યા છે અહીંના ડીપીઓની સાથે હું વાત કરી લઈશ બંને ગામની અંદર જે શાળાઓ છે એની જે રૂમો છે પણ જર્જરીત થયા હતા ડેમેજ કરીને ત્યાં નવા બનાવવા માટેના મંજૂર પણ થયા છે પરંતુ જ્યાં સુધી એને દૂર કરીને ત્યાં પાછું મકાન નવું ન થાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરી છે ત્યાં બીજો કોઈ પ્રશ્ન નથી કારણ કે ત્યાં બીજું કોઈ મકાન તો ડેમેજ કરીને પાડી દઈએ પાડી દીધા પછી ત્યાં છોકરાઓને બેસાડવા માટેની કોઈ એવા ગામડામાં જ મકાન ન હોય જેને ખૂબ સારી સુવિધામાં બેસાડી શકાય મંજૂર થઈ ગયેલા છે રૂમ અને એને વહેલી તકે શરૂ થાય એટલું જ કરાવવાનું છે મેં એમના આચાર્ય સાથે અમારા ત્યાંના શિક્ષણના અધિકારીઓ સાથે બધા સાથે વાત કરી આ ડીપીઓ સાથે પણ વાત કરીને વહેલી તકે કામ શરૂ થાય એટલો સવાલ છે પણ એ વૈકલ્પિક વ્યવસ્થા છે કારણ કે બીજી ત્યાં હોય નહીં એ પૂરતા રૂમ છે શિક્ષકોની સરખામણીમાં પણ ત્યાંયથી મેં આપને કહ્યું તેમ જે ડિમોલેશન કરીને તે દૂર કરીને ત્યાં નવા રૂમ બાંધવાના